સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson tractor ભાઈને વેચવાનું છે. જે તમે Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. પૂરેપૂરી જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. ઘરની ખેતીમાં જ ચાલેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. જે Massey Ferguson બસો પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ શકો છો, ઘરની ખેતીમાં ચાલેલું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહીજો, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ જે સિરીઝમાં છે ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાદા સ્ટેરિંગમાં સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો નવ્વાણુંનું. જે તમે Massey Ferguson tractor જોઈ શકો છો, ઓગણીસો નવ્વાણુંનું મોડલ તમને જોવા મળશે. ભાઈએ પોતાના શોખ માટે આખી કન્ડિશન બનાવેલી છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, ભાઈએ બનાવેલી છે. વન ઓનરમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. એક હાથે હાલેલું ટ્રેક્ટર છે. સાવ સાચવેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. ઘરની ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન અને ગેર હાઇડ્રોલિકમાં ભાઈની પૂરેપૂરી જવાબદારી રહેશે તેવું ભાઈનું કહેવું છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ગેર ગેર હાઇડ્રોલિક અને એન્જિનમાં ભાઈની પૂરેપૂરી જવાબદારી રહેશે. ભાઈએ ટ્રેક્ટરમાં બેટરી અને રેડિએટર નવું નખાવેલું છે. બેટરીનું બિલ સાથે જોવા મળી જાય છે. ભાઈએ બેટરી હમણાં હાલ મુકાવેલી છે. બેટરીનું બિલ પણ સાથે મળી જાય છે. રેડિએટર નવું નખાવેલું છે અને ટેપ તમે સાઉન્ડ સિસ્ટમ જોઈ શકો છો, નવું છે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ઘરની ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર છે. વન ઓનરમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો કિંમત એક લાખ ને એંશી હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, અંદાજે કિંમત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ તણસા, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ. તમને રાજકોટ જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો રાજકોટ જિલ્લામાં જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે ટ્રેક્ટરના ઓનરનો. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર મેં આપી દીધેલો છે.